કરાવવાના.
જો આ છે માણેક ચોક, માણેક ચોકનો નજારો. આજે રવિવાર નથી ને તો પણ જો આટલી ગીર્દી છે.
અરે યાર, શું કરે?
અસરફી ગુલ્ફી
ફોન મારવાના પૈસા લાગે છે.
જામન શોટ પી લે કે લગન થઈ જશે.
પૈસા કાલે આપજો.
જો અત્યારે અમે આવ્યા છે માણેક ચોકમાં ગરમા ગરમ ગાંઠિયા ખાવા. સામે નાગરના ગાંઠિયા જો અહીંયા ગરમા ગરમ ગાંઠિયા બને,
ફાફડા.
ફાફડા ફાફડા બને ફાફડા.
સાહીઠ સાહીઠ
આ છે મરચા, જલેબી,
છસો રૂપિયા.
ફાફડા બને છે ગરમા ગરમ અત્યારે. આ છે પાપડી, વણેલા ગાંઠિયા, મરચા, જલેબી, ગરમા ગરમ.
આ વણેલા, એ વણેલા જ છે, પેલા ગરમ ઉતારે.
જો આ કેટલા કેટલા વર્ષ જૂની છે ભૈયા તમારી? સાઠ વર્ષ ઉપર જૂની છે જો આ દુકાન. અને આ ભાવ છે ગાંઠિયા, ફાફડા, પાપડી, ફૂલવડી, નાગર ફરસાણ કોર્નર.
સિક્સ ડિકેડ્સ જૂની, સિક્સ ડિકેડ્સ ઓલ્ડ.
જે અહીંયા બધી વસ્તુ મળી જાય. ત્યાં બને છે ગરમા ગરમ પૂરી.
નાઇન્ટીન
અહીંયા બને વણેલા ગાંઠિયા. અહીંયા આવી ગયા છે આ વણેલા ગાંઠિયા, પછી ચટણી, સંભારો.
કેટલા સોફ્ટ છે નહીં?
અને કેવો લાગ્યો વિધુ ટેસ્ટ દિનેશ? તો જો આ પપ્પા દીકરી ગાંઠિયાની મોજ માણે છે અત્યારે. ને પાછળ છે જો આ માણેક ચોક, ને જો આ બધા છે. જો આ ગાંઠિયાની ક્વોલિટી, ભાવ થોડોક વધારે હોય પણ એકદમ સોફ્ટ, એટલા મસ્ત આવે ને. માણેક ચોકમાં આવો ને તો એક વખત આ ગરમા ગરમ ગાંઠિયા ટ્રાય જરૂરથી કરજો. સાઠ વર્ષ જૂની દુકાન છે, એટલી મસ્ત આવે.